એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોની બેદરકારી સામે આવી છે. સ્વામી વિવેકાનંદની તસવીરને છોડી દીધી હતી ભંગારના ઢગલામાં. તો આ ઘટના અંગે વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે પ્રેરણાસ્ત્રોત તસવીરને ભંગારના સામાન સાથે રાખી દેતા વિવાદ સર્જાયો છે. પૂરમાં નુકસાન થયેલી બેન્ચ અને ટેબલ સાથે તસવીર પણ મૂકી દેવાતા વિવાદ સર્જાયો છે. કોમર્સ અને આર્ટ્સ ફેકલ્ટીના ડીનનું તસવીર તેમની ન હોવાનું નિવેદન છે. તો તસવીર ત્યાં કેવી રીતે અને કોણે મૂકી તેની તપાસ કરવા વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. તો વડોદરા એમએસ યુનિવર્સિટીની અંદર ફરી એક વખત વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે, જેમાં સત્તાધીશોની આ બેદરકારી સામે આવી છે. સ્વામીજીની તસવીરને ભંગારના ઢગલામાં મૂકી દેવામાં આવી હતી. આ તસવીર કોને મૂકી અને કેવી રીતે ત્યાં પહોંચી તે અંગે હાલ વિવાદ છેડાયો છે. આ સાથે જ સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે વિદ્યાર્થીઓ દ્વારા પણ માંગ કરવામાં આવી છે. તો એમએસ યુનિવર્સિટીની આ ઘટના સામે આવી છે, જેમાં સ્વામીજીની તસવીરને જે ઢગલામાં મૂકી દેવામાં આવી હતી તે દરમિયાન વિદ્યાર્થીઓ હાલ રોષમાં જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓ દ્વારા આ તસવીર કોને ત્યાં મૂકી અને કોની બેદરકારીથી આ તસવીર ત્યાં પહોંચી તે અંગે હાલ તપાસ કરવા માટે વિદ્યાર્થીઓએ માંગ કરી છે. તો વડોદરા એમએસ યુનિવર્સિટીનો આ વિવાદ ફરી એક વખત સામે આવ્યો છે. સત્તાધીશોની આ બેદરકારી છે. સ્વામી વિવેકાનંદની તસવીરને ભંગારના ઢગલામાં છોડી દેવામાં આવી હતી. વિદ્યાર્થીઓ માટે પ્રેરણાસ્ત્રોત તસવીરને ભંગારના સામાન સાથે રાખી દેતા આ વિવાદ જોવા મળ્યો છે. સંવાદદાતા માનુ અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. શું હાલની વધુ અપડેટ?
આરતી, એમએસ યુનિવર્સિટીમાં એક જે ભંગાર પડ્યો છે એની અંદર સ્વામી વિવેકાનંદનો ફોટો છે એ પણ મૂકી દેવામાં આવ્યો છે. યુવાનોના આદર્શ છે, યુવાનોને સ્વામી વિવેકાનંદની પ્રેરણા આપવામાં આવે છે, ત્યારે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોની આ ગંભીર પ્રકારની બેદરકારી છે, કારણ કે જે ફોટો લઈ અને જે ભંગાર પડ્યો હતો એની અંદર આ મૂકી દેવામાં આવ્યો છે. કયા વિભાગમાંથી આ ફોટો મૂક્યો છે એ ખોટો સવાલ છે. અત્યારે તો તમામ જે કોમર્સ તેમજ આર્ટ્સ ફેકલ્ટીના ડીન છે એ આ તસવીર અમારી નહીં હોવાનું કહી રહ્યા છે, કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. પરંતુ કોણે આ ભંગારની અંદર સ્વામી વિવેકાનંદની તસવીર મૂકી એ મોટો સવાલ ઉભો થયો છે. યુવાનોના પ્રેરણા સ્ત્રોતની તસવીરને આવી રીતે ભંગારમાં મૂકી દેવી એના કારણે વિદ્યાર્થીઓનું પણ જે મન દુભાયું છે અને એમની પણ લાગણી દુભાઈ છે. જી હા.
જી, આભાર માનુ સમગ્ર માહિતી આપવા બદલ.